જિલ્લા પંચાયતમાં યોજાયેલ બજેટ બેઠકમાં રૂપિયા ત્રણ હજાર બસો ને એકાવન લાખના બજેટને રજૂ કરાયું. જિલ્લા પંચાયતમાં યોજાયેલ બજેટ બેઠક મળી હતી, જેમાં વર્ષ બે હજાર સત્તર અઢારનું ત્રણ હજાર બસો ને પચાસ લાખનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસના કામો માટે સદસ્ય દીઠ બે લાખ ખર્ચ કરવા માટે એંસી લાખ રૂપિયા તેમજ જિલ્લા પંચાયત વિસ્તારમાં વિકાસના કામો માટે રૂપિયા ચાર કરોડની જોગવાઈ, તેની સાથોસાથ શિક્ષણ ક્ષેત્રે શિક્ષકોને પ્રોત્સાહિત સહાય, આરોગ્ય ક્ષેત્રે તથા નિદાન કેમ્પો, કુદરતી આફતો સમયે દવા અને સહાય અને જિલ્લા પંચાયતના જુદા જુદા વિકાસના કામો માટે બાંધકામ ક્ષેત્રે રૂપિયા ચારસો ને ઓગણસાઠ પોઈન્ટ પાંત્રીસ લાખ સહિતના યોજનાઓને આવરી લેતું પુરાતનવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું.
જિલ્લા પંચાયત ભાવનગરનું આપણી ટર્મનું બીજું અંદાજપત્ર આપણી સમક્ષ રજૂ કરતા હર્ષ અને ગર્વની લાગણી અનુભવું છું. જિલ્લા પંચાયત ભાવનગર સોળ સત્તરના વર્ષનું સુધારેલ અને સને સત્તર અઢાર વર્ષનું અંદાજપત્ર આપની સમક્ષ મંજૂર થવા રજૂ કરું છું. જિલ્લા પંચાયતની મર્યાદિત આવકમાં પણ કરકસરયુક્ત વહીવટના કારણે બે હજાર સત્તર અઢારના વર્ષમાં જિલ્લા પંચાયત સ્વભંડોળની સૂચિત અંદાજિત આવક છસો એકોતેર લાખ અને ખુલતી પચીસો એંસી લાખ મળી કુલ બત્રીસો ને એકાવન લાખની સામે ચૌદસો બાર લાખના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે અઢારસો ઓગણચાલીસ લાખની પૂર્ણાંક રહેશે. જિલ્લાની ગ્રામ્ય પ્રજા ઉપર કોઈ પણ જાતના નવા કરવેરા નાખ્યા વગર અને ઉપકરમાં ઘટાડો કરીને પણ આપણી જિલ્લા પંચાયતનું અંદાજપત્ર રજૂ કરવા દ્રઢ નિર્ધાર સાથે તમામ સદસ્યશ્રીઓને તેમજ અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓના સંયુક્ત સહકારથી આ કામગીરી થઈ શકેલ છે. આજરોજ તારીખ વીસ ત્રણ સત્તરના રોજ અમારી ભાવનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા, જેમાં અમે ગામડાના વિકાસ માટેનું બજેટ રજૂ કર્યું અને નવા નવા ઘણા પણ હેડો ઉમેરી અને ગામડાના છેવાડા માનવી સુધી આની સુવિધાઓ મળી રહે, સમય સાથે ડિજિટલ સાથે આ જિલ્લા પંચાયત જોડાય એના માટે એક જિલ્લા પંચાયતના મેમ્બરોને એપ ડેવલપ કરી અને દરેક શાખાની ડિટેલમાં ડિટેલ યોજનાની માહિતી મળી રહે, તેમજ જિલ્લા પંચાયતની અંદર જે પણ અરજીઓ થઈ હોય એ અરજીઓ પણ ટેબ્લેટ દ્વારા જોઈ શકાય, ફરિયાદો પણ ટેબ્લેટ દ્વારા કરી શકાય એના માટેની પણ વ્યવસ્થા કરી છે. ગામડામાં કૂવા રિચાર્જ કરાવવા હોય, ઊંડા કરાવવા હોય એવી પણ વ્યવસ્થા થઈ છે. નાનામાં નાનો ગરીબ માણસ હોય એની અંતિમ ક્રિયામાં પણ જિલ્લા પંચાયત ક્યાંક સહયોગ કરી શકે એની વ્યવસ્થાઓ કરી છે. જિલ્લા પંચાયતના જૂની મિલકતો એની રિનોવેશન કરી અને એની જાળવણીની વ્યવસ્થા કરી છે. ખેત મજૂરોની વીમાની વ્યવસ્થા કરી છે. નાના બીપીએલના જીરોથી વીસના સ્કોરના કોઈ પણ અરજદાર હોય એના માટે અમે બે હજાર સુધી મેડિકલમાંથી એને દવા માટે રકમની વ્યવસ્થા થઈ શકે એના માટે કર્યું છે.